મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા સર સયાજીરાવ ડાયમંડ જ્યુબિલી દિવસ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. એમએસ યુનિવર્સિટી દ્વારા સર સયાજીરાવ ડાયમંડ જ્યુબિલી દિવસ નિમિત્તે પુષ્પાંજલિનો સાયન્સ ફેકલ્ટી ખાતે આવેલી સયાજીરાવની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી, જેમાં રાજમાતા અને યુનિવર્સિટીના ચાન્સેલર શુભાંગીની રાજે ગાયકવાડ, વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમા, સાયન્સ ફેકલ્ટીના ડીન હરિ કટારિયા, જુદી જુદી ફેકલ્ટીના ડીન સહિત પ્રોફેસર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજા સયાજીરાવની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સર સયાજીરાવ ડાયમંડ જ્યુબિલી દિવસ નિમિત્તે એમએસ યુનિવર્સિટી દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
3 તારીખ જાન્યુઆરીના દિવસે મહારાજા સાહેબના ડાયમંડ જુબલીના દિવસ આવે છે. તો દર વર્ષે આ દિવસે અમે એમને યાદ કરીને, એમને સ્ટેચ્યુને હાર પહેરાવીને એમને યાદ કરીએ છીએ. તો આજ બધા સિનિયર ડીન્સ, સ્ટાફ મેમ્બર્સ યુનિવર્સિટીના ઉપસ્થિત છે, વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર બધા. અને આ દિવસ ફક્ત એમને હાર પહેરવાનો દિવસ નથી, પર એમને જે મૂલ્ય હતા, જે એમને વિઝન હતા, જે એમને વિચારો હતા અને યુનિવર્સિટી જે બને એમના નામથી, એનું જે ખાસ સિદ્ધાંત હતા, એમને યાદ કરીને આ રસ્તા ઉપર ચાલવા માટે એક નવું રેઝોલ્યુશન કરવા માટે એક આજે દિવસ છે. અને અમારી જે કાંઈ યુનિવર્સિટીને સુધારવા માટે, આગળ વધવા માટે જે કામો છે, એમની પણ ચર્ચા થાય છે. હા, ધન્યવાદ.
आज हम लोग महाराजा सयाजीराव का गोल्डन जुबली डे का सेलिब्रेशन कर रहे हैं। हर साल हम लोग 3 जनवरी को ये गोल्डन जुबली डे का सेलिब्रेशन करते हैं। इसमें महाराजा ने जो भी अपने शासनकाल में बहुत सारे जो अच्छे काम किए, जैसे बेटियों की शिक्षा के लिए वो बहुत जागरूक थे, तो उसी क्रम में अगर आप देखिए, हम लोग भी पूरी तरह से गंभीरतापूर्वक किस प्रकार से बेटियों की शिक्षा को बढ़ावा दिया जाए। और आपको बताते हुए हर्ष का अनुभव हो रहा है कि महाराजा सयाजीराव यूनिवर्सिटी ऑफ बड़ौदा में 60% से ज़्यादा जो संख्या है वो बेटियों की है। अभी हम लोगों ने कन्वोकेशन किया, उसमें भी गोल्ड मेडल जीतने वाली जो संख्या थी वो बेटियों की संख्या ज़्यादा थी। तो महाराजा का जो सुशासन था उसमें बहुत सारे अच्छे चीज़ थे, वो हमेशा से शिक्षा के प्रति बहुत जागरूक रहे। उसी के तहत आप देखिए इतनी बड़ी यूनिवर्सिटी की स्थापना हुई जो पहले बड़ौदा कॉलेज के रूप में शुरू हुई, आज इतना विशाल का यूनिवर्सिटी जिसमें लगभग 55,000 छात्र छात्राएं अध्ययनरत हैं।
साथ ही हमारे 111 डिपार्टमेंट्स हैं, इनमें सभी देश विदेश से विद्यार्थी आकर के शिक्षा ग्रहण करते हैं। महाराजा का ही वो विज़न था जिसकी वजह से महाराजा सयाजीराव यूनिवर्सिटी ऑफ बड़ौदा एक विश्वविख्यात यूनिवर्सिटी बनी। आपके चैनल के माध्यम से आज के इस दिन पर मैं सभी हमारे एमएसयू परिवार के सदस्यों को, साथ ही बड़ौदा के लोगों को ढेर सारी शुभकामनाएं देता हूँ।